ફક્ત રોજગારી મળી જવાથી જીવન પૂરું થતું નથી. સારું શિક્ષણ અને ઉત્તમ સ્વાસ્થ્ય એ સારું જીવન જીવવાના મહત્વપૂર્ણ પાસા છે.
વાત છે ખાટી સિતરા ગામની. અહીં રોજગારીના સાધનો તો ઊભા થયા અને સાથે સાથે મહિલાઓ અને બાળકોના શિક્ષણની જે સમસ્યા હતી એનું પણ સમાધાન થયું.
જ્યાં સુધી રસ્તો નહોતો એટલે ગામમાં ક્યારેય આરોગ્યની ટીમ આવી નહોતી કે ગામમાં કોઈ પણ આરોગ્યની સુવિધા નથી. બહેનોને ડિલિવરી સમયે ઝોળીમાં ઉચકીને લઈ જવા પડતા હતા.
પહાડીઓ પર વસેલા ખાટી સિતરા ગામમાં રસ્તો ન હોવાથી કોઈ જ આરોગ્યની સેવાઓ પહોંચતી નહોતી. મુસ્તુખાન અને લોકસારથી સંસ્થાએ એક એક કરીને દરેક પાસાઓનું એવી રીતે સમાધાન કર્યું કે આજે ગામમાં જ પ્રાથમિક સારવાર કેન્દ્રની તમામ સુવિધા ઊભી થઈ છે.
બહેનોની પ્રસૂતિ સમયે માતા મરણનું પ્રમાણ ઘણું ઊંચું હતું, જેમાં અમે બહેનોને હોસ્પિટલ સુધી પહોંચાડી અને હોસ્પિટલમાં જ પ્રસૂતિ થાય એવા પ્રયત્નો કર્યા. પરિણામે આજે છેલ્લા 4 વર્ષમાં કોઈ માતા મરણ થયું નથી.
લોકસારથી સંસ્થાની એમ્બ્યુલન્સ પણ આ વિસ્તારના દરેક ગામોની સેવામાં હાજર રહે છે. આ સાથે જ આરોગ્યલક્ષી કાર્ડ હોવાથી સરકારી યોજનાઓનો પણ લાભ મળે છે.
દર 15 દિવસે ખાટી સિતરા ગામમાં કેમ્પ કરીએ છીએ. સરકારી ડૉક્ટરો આવતા થયા છે. આ ઉપરાંત જિલ્લા કક્ષાએથી જુદા જુદા ડૉક્ટરોને લાવીને ગાયનેકના, એમડી ફિઝિશિયનોના, એમબીબીએસ ડૉક્ટરોને લાવીને અલગ અલગ પ્રકારના આંખોના, પથરીના એવા કેમ્પો કરીએ છીએ.
આ તો થઈ આરોગ્યની વાત. હવે જોઈએ શિક્ષણમાં આવેલ પરિવર્તન. મુસ્તુખાને ભૂલકાઓને ભેગા કરી તેમની સાથે રમતા રમતા વડલા નીચે શિક્ષણ આપવાનું શરૂ કર્યું અને જે ગામમાં માતા પિતાએ ક્યારેય બાળકોને ભણાવવાનું સ્વપ્ન પણ નહોતું જોયું તે ગામમાં સરકારે 1થી 8 ધોરણની સ્કૂલ બાંધી આપી.
આજે ગામમાં 1થી 8 ધોરણની સ્કૂલ છે અને ગામ છે, ગામમાં તે 1થી 8 ધોરણનું શિક્ષણ મળી રહે છે. ગામમાં સરસ મજાની 30 બાળકોની હોસ્ટેલ છે. નાના બાળકોમાં કુપોષણનું પ્રમાણ હોવાથી મહિલા કલાનિધિ ટ્રસ્ટના સહયોગથી અમે અહીં આંગણવાડી ચાલુ કરી છે. એ આંગણવાડી એટલે કે અમારું બાલ સંસ્કાર કેન્દ્ર, જ્યાં બાળકો ખુલ્લા મને રમી શકે, સારો નાસ્તો ખાઈ શકે અને એ રીતે એમાં માલન્યુટ્રિશનનો પ્રોબ્લેમ ઓછો થાય.
કોરોના કાળમાં પણ અહીં અભ્યાસ અટક્યો નહીં. ગામમાં ઇન્ટરનેટ પકડાતું નહોતું એટલે શિક્ષકો પહાડો પરના વિકટ માર્ગે પસાર થઈ ડોર ટુ ડોર બાળકોને શિક્ષણ આપવા જાય છે.
બાળકોનું શિક્ષણ નહીં બગડે એ માટે અમે બાળકોને માર્ગદર્શન પૂરું પાડીએ છીએ અને સરસ મજાનું કાર્ય થઈ રહેલું છે અને કોઈ પણ મુશ્કેલી અમને નડતી નથી.
દૂર દૂર ડુંગર ઉપરથી બાળકો આવે છે. ટોટલ 186 બાળકો અમારી શાળામાં અભ્યાસ કરે છે. અત્યારે પરિસ્થિતિ અહીંયા કોઈ નેટવર્ક, લાઇટની કોઈ સુવિધા ન હોવાથી ઇન્ટરનેટની કોઈ પણ સુવિધા છે નહીં, એટલે અમારે બાળકોને દૂર દૂર સુધી તેમના ઘરે જઈ અને હોમ લર્નિંગનું કાર્ય કરાવવું પડે છે. અને આ ગામ ગાંધી વિચારધારાઓને હેઠળ આપ બળે સરકારની યોજનાઓનો લાભ લઈ અને ઊભું થયેલું છે.
તો પાયાની જરૂરિયાત એવી શિક્ષણ અને આરોગ્યની સુવિધાથી આજે ખાટી સિતરા ગામ સુરક્ષિત અને તંદુરસ્ત બન્યું છે.
ગાંધીજી કહેતા હતા કે સાચો ભારત એ ગામડાઓમાં વસે છે અને ગાંધીજીના મૂલ્યો પર ચાલીને એક વ્યક્તિ અને એક સંસ્થાએ સરકાર અને પ્રજા વચ્ચે માધ્યમ બનીને જે રિઝલ્ટ આપ્યું છે તે વિકાસનો એક ઉત્તમ મોડેલ કહી શકાય. Sarfaraz Nagori, DD News, Banaskantha.